આ સ્ટેજ ઉપર કોણ બેઠા છે સાહેબ? એક રઘુવીર રામ અને માધવ કૃષ્ણ, રામ અને કૃષ્ણ આજે એક મંચ ઉપર બેઠા છે અને દેવતા, આખા દેવતા લોકનું પ્રતિનિધિત્વ લઈ અને દેવાંગીબેન બેઠા.
સાંદીપની સાહિત્ય પર્વ આયોજિત ડૉક્ટર રાઘવજી માધડ વાર્તા લેખન પરિસંવાદમાં હું અમિત ટેલર સાંદીપની સાહિત્ય પર્વ તરફથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, જેમ સુખ વહેંચવાથી વધે એમ જ્ઞાન પણ વહેંચવાથી વધે, અને જ્ઞાન વહેંચવાથી જેમને સુખ મળતું હોય એમનું સુખ તો અનેક ગણું વધે. તો પોતાના સુખમાં અનેક ગણો વધારો કરવા માટે આપણી વચ્ચે ઉપસ્થિત એવા માનવંતા સૌ સારસ્વતો અને પોતાના જ્ઞાનમાં અનેક ગણો વધારો કરવા માટે ઉપસ્થિત સૌ ઉપાસકોના અભિવાદન સાથે હું ડૉક્ટર રાઘવજી માધડ વાર્તા લેખન પરિસંવાદનો વિધિવત પ્રારંભ કરું છું. એ માટે હું મંચ પર પધારવા માટે આમંત્રણ પાઠવું તેઓ આપ શ્રી મંચ પર પધારશો. નરસિંહ મહેતા એવોર્ડ વિજેતા, ગુજરાતના ખ્યાતનામ ગીતકાર અને સન્માનીય સાહિત્યકાર શ્રી માધવ રામાનુજ સાહેબ. આજના વ્યક્તિ વિશેષ ડૉક્ટર રાઘવજી માધડ, આપણા ત્રણેય સત્રના માર્ગદર્શકો સુશ્રી દેવાંગીબેન ભટ્ટ, ડૉક્ટર પ્રશાંત ભીમાણી અને સાંદીપની સાહિત્ય પર્વના અધ્યક્ષ ડૉક્ટર હર્ષદ લશ્કરી. ખૂબ ખૂબ આભાર. તો હવે આપણે આમંત્રિતોનું, આપણે મંચસ્થોનું સ્વાગત કરીએ. તો હું વિનંતી કરું ડૉક્ટર હર્ષદ લશ્કરી સાહેબને કે તેઓ શ્રી માધવ રામાનુજ સાહેબને પુષ્પગુચ્છથી સ્વાગત કરશે. હર્ષિલ પટેલને વિનંતી કે તેઓ ડૉક્ટર રાઘવજી માધડનું સ્વાગત કરશે. શીતલબેન માનાણી સુશ્રી દેવાંગીબેન ભટ્ટનું સ્વાગત કરશે.
મિત્રો, કાર્યક્રમની શરૂઆત કરીએ તે પહેલાં એક વાત કે 2 દિવસ અગાઉ આપણે આપણી ભાષાના એક ઉત્કૃષ્ટ વાર્તાકાર, પ્રસિદ્ધ લોક સાહિત્યકાર, લોક સાહિત્યના સંશોધક, સંપાદક અને લોકકલાના પ્રચારક એવા પદ્મશ્રી જોરાવરસિંહ જાદવ સાહેબે આપણી વચ્ચેથી વિદાય લીધી. તો એમને અત્રે આપણે સ્મરણ કરીને 2 મિનિટ મૌન પાળીને આપણે એમને સ્મરણાંજલિ અર્પિત કરીશું. ઓમ શાંતિ શાંતિ શાંતિ. આપણી વચ્ચે બીજા માનવંતા મહેમાનો છે, તો આપણે એમને આવકારી લઈએ. શીતલબેન માનાણી વાર્તાકાર સુશ્રી નિર્મલા મેકવાનનું સ્વાગત કરશે. હાર્દિકભાઈ શ્રી કૃષ્ણ દવે, કવિ અને ગીતકાર શ્રી કૃષ્ણ દવેનું સ્વાગત કરશે. હર્ષિલ શ્રી અશોક નાયકનું સ્વાગત કરશે. ને પરિનભાઈ પિનાકીનભાઈનું સ્વાગત કરશે. પિનાકીન, ધન્યવાદ. તો મે 2024માં પ્રથમ જ્ઞાન સત્રના આયોજન સાથે સાંદીપની સાહિત્ય પર્વની વિધિવત શરૂઆત થઈ. તે બાદ આજે લગભગ 1.5 વર્ષ જેટલા સમયગાળામાં ગુજરાતભરના સાહિત્ય વર્તુળમાં સાંદીપની સાહિત્ય પર્વ એક જાણીતું નામ બન્યું છે. ખૂબ જ ઓછા સમયમાં સાંદીપની સાહિત્ય પર્વને એક સન્માનજનક નામ અને સ્થાન અપાવવામાં પાયારૂપ વ્યક્તિ એટલે ડૉક્ટર હર્ષદ લશ્કરી. તો હું ડૉક્ટર હર્ષદ લશ્કરીને વિનંતી કરું કે તેઓ મંચ પર આવે અને આપ સૌનું વિધિવત સ્વાગત કરે અને સાંદીપની સાહિત્ય પર્વનો એક સંસ્થા તરીકે એક પરિચય આપે અને આજના કાર્યક્રમની એક ટૂંકી રૂપરેખા પણ જણાવે. ડૉક્ટર હર્ષદ.
તદેવ લગ્નમ સુદિનમ તદેવ તારાબલમ ચંદ્રબલમ તદેવ. કોઈ એક સારું કાર્ય થવાનું હોય, સારો પ્રસંગ હોય, ત્યારે એ દિવસની કુંડળીમાં દરેક ગ્રહો નક્ષત્રો આપોઆપ શુભ સ્થાનમાં ગોઠવાઈ જતા હોય છે. કુંડળીમાં પ્રથમ સ્થાન એ મુખ્ય રાજાનું સ્થાન ગણાય, મુખ્ય સ્થાન ગણાય, એને આપ્યું છે લગ્ન સ્થાન. લગ્ન એટલે મેરેજ. એમ આજનો દિવસ સદમૂર્તિને પોખી એવો આજે દિવસ છે. આજે એવા મહાનુભાવ આપણી વચ્ચે છે કે જેમના વિશે બોલવા માટે કદાચ ડિક્શનરીના છેલ્લા કોરા પાના સુધી જવું પડે. આ સાંદીપની સાહિત્ય પર્વની શરૂઆત ભાઈ અમિતભાઈએ કહ્યું કે મે 2024માં થઈ. એ મે 2024થી આજ સુધી અમારા સાથે અમારે સાંદીપની જ્યારે ઘોડિયામાં જન્મો ત્યારે કરથુથી પાવા જે વ્યક્તિ આવી હતી, એ નાનું હતું ને ઘોડિયામાં સાંદીપની પર્વ હતું ત્યારે એને હિંચકા નાખ્યા છે અને પછી બાખોડિયા પર થયા એટલે અમને એને ઊભા કર્યા, હાથ જાલીને અમને તોડતા કર્યા છે. એ વ્યક્તિ એટલે રાઘવજીભાઈ. આ એક એવી વ્યક્તિ છે કે અમારા ગ્રુપમાં જે અહીં બેઠા છીએ, રાઘવજીભાઈ એટલે તો કે આપણા સાંદીપની વાળા, એક આ છાપ રાઘવજીભાઈ આપણા સાંદીપની વાળા. કેશુભાઈએ ગઈ વખતે કહેલું કે રાઘવજીભાઈ તમારા આચાર્ય છે, અમે સ્વીકાર્યું. બહુ સરળ વ્યક્તિ. જ્યારે પ્રોગ્રામ શરૂ કરવાની વાત હોય રાઘવજીભાઈ નો કરું ત્યારથી ઉત્સાહી. એને ઘેરે પ્રસંગ હોય અને ઝીણી ઝીણી કાળજી રાખવાની હોય ને એવું મને સૂચના આપે. અને વાત થઈ શકશે એમ મને કે હું ક્લિનિકમાં આવો તો પછી વાત કરો કે કાંઈ વાંધો નહીં, પણ દરેક વસ્તુ મને પૂછે ક્યાં કોઈ છું, કેવી રીતે કોઈ છું, શું કોઈ છું. આ ત્રીજો પરિસંવાદના સફળતાના પાયામાં એમનું માર્ગદર્શન છે. પહેલા પરિસંવાદમાં અમે એવી ફિક્સમાં મુકાઈ ગયા હતા કે મારા સંજોગો વસાત એક વક્તા આવી શકે નહોતા. રવિવારે પ્રોગ્રામ, એ વક્તા શુક્રવારે સાંજે 4 વાગે મેસેજ આવે છે કે આટલા આટલા સંજોગો સવારે આવી શકે. તમે વિચાર કરો, 150 જણા આવવાના હોય, મારે જવાબ શું આપવાનો? ત્યારે મેં રાઘવજીભાઈને ફોન કર્યો.
મેં કીધું, સાહેબ, ફેક્ટ કહી દીધો કે સાહેબ, આ પરિસ્થિતિ છે, રવિવારે પ્રોગ્રામ છે, શુક્રવારે મને આમ એવું સંજોગ વસાત આવી શકે. મને કે હું આવું છું, બસ લો. કોઈ લાંબી લપ નહીં, માથાકૂટ નહીં, હું જરા જોઈ લઉં, મારે ટાઈમ છે નથી ટાઈમ, હું આવું છું. એ ત્યારથી અમને બધાને એ ગળે વળગી ગયા છે. એટલે આ ત્રીજો પરિસંવાદ અમે બધા એમને વિચારતા હતા કે સાહેબનું આપણે કેવી રીતે માન સન્માન કરવું, સાહેબને આપણે શું કરવું. ત્યારે આ કિરણબેન તો વડીલ છે, ઠરેલા છે, એ મૂંઝાણા હતા. એ કે સાહેબ બહુ સાચી વાત કહું તો એ કે સાહેબનું એ કે કરવું શું? તો પણ એ કે આપણે કેવી રીતે સન્માન કરવું? કે એમના સાલ એક લશ્કરી સાહેબ તમે ઓઢાડો તો એ કે આપણાને આપણાને કે તમે. એટલે આ રાઘવજીભાઈ અમારા સાંદીપની સાહિત્યના પરોડા છે, એવું બધાના મગજમાં આવી ગયું. એટલે લશ્કરી કેમ સાલ ન ઓઢાડી સાહેબ? આના માટે તો સાહેબ કે કેવો વ્યક્તિ જોઈએ કે જેને જોઈ ને આપણે ઝળહળ ઝળહળ થઈ જાય, બાળક જેવું હાસ્ય હંમેશા આંખમાંથી અમી નીતરતી હોય અને એમને જોઈ ને આપણે ઉમળકો આવે, ઉછાળો આવે, જે કવિને એવી ક્ષણ આવે કે એવું ગજબનું ગીત લખાઈ જાય, લેખકને એવી ક્ષણ આવે કે એ વાર્તા સીધી ગમે ત્યાં જાય ત્યાં ટોચ ઉપર આવે, એવું વ્યક્તિત્વ અમને આજે અમારી આપણી વચ્ચે છે. માધવ રામાનુજ. માધવ રામાનુજ. તમે વિચાર કરો, આ સ્ટેજ ઉપર કોણ બેઠા છે? સાહેબ, એક રઘુવીર રામ અને માધવ કૃષ્ણ. રામ અને કૃષ્ણ આજે એક મંચ ઉપર બેઠા છે અને દેવતા, આખા દેવતા લોકનું પ્રતિનિધિત્વ લઈ અને દેવાંગીબેન બેઠા. એટલે જ હું કહું છું કે તદેવ લગ્નમ સુદિનમ તવે. આજનો અમારો પ્રોગ્રામ અનેરો એટલા માટે છે. બધાને ખબર છે, પેલો પ્રોગ્રામ અમે કર્યો, બીજો આ કર્યો, અને અમારા સંચાલકો શિસ્તમાં માનવા વાળા છે, મને 10 મિનિટ એટલે 10 જ મિનિટ મારાથી બોલાશે, નહીં કરી ઘંટડી મારશે. એટલે આજે અડધી મિનિટ બોલ્યા. આજે આપણા માટે એવો દિવસ છે ને અમે શા માટે રાઘવજી માધડ વાર્તા પરિસંવાદ નામ રાખ્યું. આ બધું અમે બહુ ભરોણે પડી જતા સાહેબ. આપે અમને જે હેરાન કર્યા છે ને આ ત્રીજામાં કે સાહેબને સન્માન કેમ કરવું, ન્યાથી માથાકૂટ થઈ. એ કે આપણા કહેવાય, તમે તમે આપો. પેલો પ્રશ્ન થયો. આજે અમને માધવ મળી ગયા અને માધવ તો આખા ગામના, ગોકુળના માધવ અને મથુરાના માધવ, અમદાવાદના માધવ, ગાંધીનગરના માધવ. માધવ ક્યાં નથી? ભગવાનમાં.
એ હરીન્દ્ર દવેને ન મળ્યા માધવ, પણ અમને તો મળ્યા છે, એ અમારી સાથે છે. એટલે મને બહુ આનંદની વાત છે સાહેબ, આ બધા અમારા નવોદિતો છે, આ આવતીકાલની આશા છે. આમાંથી જ હું કોઈ માધવ રામાનુજ થશે, આમાંથી જ કોઈ રાઘવજી માધડ થવાના છે. અમારા નવોદિતોને તમે જે પ્રેમ અને ઉત્સાહ ભરપૂર દેવા આવ્યા છો એ બદલ આપનો રાઘવજીભાઈનું હાર્દિક સ્વાગત કરું છું. રામાનુ સાહેબ, આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને પેલા વક્તા એવા મને મળ્યા, મેં ફોન કર્યો કે આ પ્રકારનો પ્રોગ્રામ છે, આ પ્રકારનું આમ કરવું છે, તેમ કરવું છે. એટલે મેં કીધું તમે વક્તા તરીકે હો એ કોણ હશે? દેવાંગી બેન, બધાને ખબર છે. એ જ મિનિટે કોઈ કશા લપ કર્યા વગર માતાજી કહો આવી જાય, એમાં શું છે? પછી બીજી વખત મને ગાંધીનગર એકેડેમી મળ્યા, એટલે મને કહ્યું ઓહો હર્ષદભાઈ કેમ છો? મને મજામાં. મેં કીધું બેન મને યાદ છે એ કે હજી તો એ ખાલી કીધું મેં બેન તો મને યાદ છે, મારે આવવાનું છે, don't worry. આ દેવાંગી, આપણે એટલા નસીબદાર છીએ કે વક્તાઓ એવા મળ્યા છે. પ્રશાંત ભીમાણી આવે છે, પ્રશાંત ભીમાણી એ નસીબદાર છે. દિવાન ઠાકોર અત્યારે બહારગામ છે, 1 વાગે ત્યાંથી તાત્કાલિક દોડીને આવશે, એનું છેલ્લું સત્ર છે. એમની સાથે મેં રીનાબેનને ફોન કર્યો કે રીનાબેન અમે આ પ્રોગ્રામ કરીએ છીએ, બહુ મજાની વાત છે સાહેબ. એ કે મને તો બહુ મજા આવી. મેં તો આપે પધારવાનું છે સત્રાચાર્ય, કે હું ના પાડું? આ રીનાબેન. અમૃતભાઈ માંડવાવાળા, એમને મેં પૂછ્યું તો બહુ આઈ એમ રેડી કે તમારા પ્રોગ્રામમાં નહીં બોલાવો તો હું તો આવવાનો છું. ચૌધરી સાહેબ તો મારા મિત્ર છે, એમને તો હું હકથી મને ના પાડે તો હું કહું કે હું ઘરેથી અપહરણ કરી લઈ આવીશ, મારી અટક લશ્કરી છે, ત્યારે લખણ ઝણકાવી લઉં. એટલે ચૌધરી સાહેબ, એટલે અમને આવો ઉત્સાહ મળ્યો છે, અમને આવો ટેકો મળ્યો છે. મને કહેતા આનંદ થાય છે કે હમણાં મેં સાહેબ આપણે વાત કરી ને કે આમાંથી જ કોઈ રઘુવીર, આમાંથી જ કોઈ રાઘવજીભાઈ હશે, આમાંથી જ કોઈ માધવભાઈ. એક એવી વ્યક્તિને તમને હું વાત કરું કે જેને ફક્ત લખ્યા જ રાખ્યું છે, એક પણ બુક બહાર નથી પાડી, અને એક સાથે એ 11 બુકનું પ્રકાશન કરવાનો છે. એવો એક નવોદિત છે હાર્દિક પરમાર મહાદેવ. હાથ ઊંચો કરજો ભાઈ, ક્યાંય હોય તો. એક સાથે 11 બુક એ વિમોચન કરવાના છે 2 જૂનમાં. એટલે આપ સૌને આવકારતા હું આનંદ પામું છું. ગઈકાલે સવારે મારા એક મિત્રનો ફોન આવ્યો, કેમ છો લશ્કરી સાહેબ? ઓહો સાહેબ, તમારા બધું ભાઈ સાહેબ, આ તમારો ટવકાર. કે હા, કે આપણે આવું છે. અને બોલો, એ કે સવારનો શું પ્રોગ્રામ છે? મેં તો ગરમા ગરમ ગાંઠિયા. કે મને કે પહોંચી જ જાવ. એ કોણ હશે? જો કૃષ્ણ તમે ઉમળકાથી કીધું કે હું તો પહોંચી જ જવાનો છું, તમે કે ટેન્શન રાખો માં, કે બરોબર કે નાસ્તાના ટાઈમે પહોંચી જાય. એ કૃષ્ણ. હવે આવો ઉમળકો અમને ક્યાંથી મળવાનો છે સાહેબ? આમાં કચ્છમાંથી આવ્યા છે, પોરબંદરથી આવ્યા છે, મુંબઈથી આવ્યા છે, વચ્ચેના પ્રદેશમાંથી 150થી ઉપર આ બધા આવ્યા છે. આ અમારા સાંદીપનીની અને આનંદની વાત છે. આ સાંદીપનીમાં બે વસ્તુ મુખ્ય છે, એક નવોદિત એને સ્ટેન્ડ આપવું અને બીજું સ્વયં શિસ્ત. તમે આમાં જુઓ, બેનરમાં સાંદીપનીના પ્રમુખમાં ઉપપ્રમુખમાં કોઈના ફોટા નહીં હોય. અમારા માટે મહત્વની છે સંસ્થા. અને મને જણાવતા આનંદ થાય છે સાહેબ, આપની રજાથી તમે જે વાત કરી, વધારો વધારો સાહેબ, ભાગ્ય સાહેબ, ઝા સાહેબ આવ્યા છે. ઝા સાહેબને ગઈકાલે લાંબી જર્ની કરીને સાંજે ઘેરે પહોંચ્યા છે અને એમણે કેવડાવ્યું કે હું અડધી કલાક મોડો પડીશ, હું 10:30 સુધીમાં પહોંચી જઈશ. એટલે મને થોડીક ડર હતો કે સાહેબની આટલી લાંબી જર્ની છે. જુઓ સાહેબ, 10:30 3 મિનિટ જ થઈ છે, એ દાંત કરતા 3 મિનિટ બાકી એક મિનિટ. આપનું સ્વાગત છે સાહેબ, આપનું સ્વાગત. અને ઝા સાહેબને જ્યારે હું મળવા ગયો એમની ઓફિસમાં સાંજે 7 વાગ્યા ઓફિસમાં હતા, એટલે મેં સાહેબને કહ્યું, સાહેબ આપને 2 મિનિટ તો કેમ, ચાલો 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 કે ઓફિસમાં 2 મિનિટ મારે જોઈએ છે ને બોલવા, ચાલો એ કે ઓફિસમાં. ત્યાં ઓફિસમાં બેસાડ્યા, આખી ડિટેલમાં એને વાત સાંભળી બધી. એમને ખ્યાલ છે એમની બધી પ્રવૃત્તિમાં તો કે આ એકેડેમી તમારી સાથે જ છે. હવે આવો પડકારો ક્યાં મળે આપણને? એકેડેમી તમારી સાથે જ, આવો પડકારો ક્યાં મળે? આપણે એના માટે જોરથી તાળી પાડીએ.
સાહેબ આવી ગયા છે. મારું વક્તવ્ય હું ટૂંકાવું, પણ જતા જતા એક સૂચના આપતો જાઉં છું. 30 નવેમ્બર, 30 નવેમ્બર, 30 નવેમ્બર કલાસ્મૃતિ જીએસટીવી કેમ્પસ, ત્યાં સાંદીપની સાહિત્યનો એક બીજો પ્રોગ્રામ છે જે તદ્દન ફ્રી છે, મર્યાદિત સંસ્થા છે. વહેલાથી પહેલાના ધોરણે 50 પધારશો. સાંજે 5થી 8, 3 કલાક. એમાં શું છે કે આપણી વાર્તા એનું રૂપાંતર પિક્ચરમાં કેવી રીતે થાય, આપણી વાર્તા ફિલ્મ સ્ટોરી કેવી રીતે બનાવી, એના માટે પિક્ચરના ડાયરેક્ટર આવવાના છે, એના પટકથા લેખક, એના સંવાદ લેખક, નિર્માતા, આ બધા એ પ્રોગ્રામમાં હાજર રહેવાના છે અને આપની સાથે આપણને માર્ગદર્શન આપશે. આપના બધાનો સ્નેહ માટે હું ખરેખર આભારી છું. આ જ પ્રકારના પ્રોગ્રામ થતા રહેશે અને ઝા સાહેબની સાથે વાત થયા મુજબ હવે પછી 2026માં ગુજરાતના જુદા જુદા ગામમાં સાંદીપની પ્રોગ્રામ કરશે. એટલે સાહેબે તો ત્યારે રાજીપો છે, સાહેબ અમદાવાદ બહુ સારું કહેવાય કે સાહેબ આપણા ભેગા છે. આ બધા મહાનુભાવોના પ્રેમને મારી વંદન.